સૌપ્રથમ વાત વરસાદની કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, પોરબંદર અને દ્વારકામાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ અને જામનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ગીર સોમનાથ, બોટાદ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, વલસાડ અને નવસારીમાં ઓરેન્જ એલર્ટ, ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠા અને સાબરકાંઠા સાથે જ પાટણમાં પણ યલો એલર્ટ અપાયું છે, ત્યારે અરવલ્લી, તાપી અને સુરતમાં હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ભરૂચ, વડોદરા, નર્મદા અને છોટાઉદેપુરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સતત વરસાદને કારણે તેને માછીમારોને પણ પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે.
રાજ્યમાં સાત દિવસ વરસાદી માહોલની સાથે સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. સાથે જ વરસાદની ત્રણ એક સાથે સિસ્ટમ સક્રિય થઈ છે, જ્યારે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આઈએમડી દ્વારા પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં કેટલો વરસાદ છે તે જોઈએ તો સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમરેલી સહિતના તમામ, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ આજે રહી શકે છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારો છે કે ત્યાં યલો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભારે વરસાદ રહી શકે છે. તો કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નવસારી અને વલસાડ સહિતના વિસ્તારમાં આજે ભારે વરસાદ રહી શકે, એને લઈને ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, ગાંધીનગર, વડોદરા સહિતના જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. એટલે કે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ આજે સક્રિય થઈ છે અને તેના જ કારણે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ રહેવાનો છે. તો કેટલાક વિસ્તારમાં દરિયાઈ કાંઠાના વિસ્તારો હશે ત્યાં પવનની ગતિમાં વધારો હોવાના કારણે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં જોવા મળશે, તો ભારે વરસાદ આજે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળી શકે છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.